જય મોગલ, જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? બધા મજામાં છો ને? હું મજામાં છું ને તમે મજામાં જ હશો બધા. ને Ghusa Aata ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે સવાર સવારમાં જો આવી જશે, દી ઉગી ગયો છે ને અંધાર છે વરસાદનો, તો આપણે ઓટોમેટિક વાવણી કરી નાખવું. બધા વાવણી થઈ જાય તો વાવવાનું થાય. થોડુંક વાવવું છે આપણે, દોડા એવું ઉપાડી દઈએ, થોડુંક વાવણી ઓછી છે તોય. અહીં ઘણા ખરા વાવે છે, ઘણા ખરા ન વાવતા. પૂરી વાવણી નથી, આમ અડધી પૂછડું છે, એ પાણી નથી કાઢ્યા. જો આ બધું અંધાર છે, આ બધું અંધાર સીડ્યો છે, કંઈ રહેવાનો નથી આજે. વરસાદ તો થવાનો જ છે. જો આ બધું છે અંદર, તો આપણે કરવાનું છે ઓટોમેટિક વાવણી. જો અડધું ફિટ કરી દીધું, અડધું બાકી છે. હું પાછું તમને બતાવું અડધું બસ ફિટ કરી. આપણે કાંઈ ફિટ કરી દઈએ પછી ઉપાધિ નહીં. તો બધા કન્ટિન્યુ બનાવી રહેજો. બ્લોગ સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય બધા તો શેર કરતા રહેજો બધા. ઓટોમેટિક જો ફિટ કરીએ છીએ આપણે, અડધું થઈ જશે ને શક્કર ને એવું બાકી છે અમુક વસ્તુ, એ પાછું કરીને તમને પાછું બતાવવું છે. ફાઇનલી વરસાદ આવી જશે ને આપણે વાવણી કમ્પ્લીટ કરી નાખી છે ને વાવવા જવું હતું ત્યાં આવી ગયો વરસાદ. તમે જોવો છો, હાથે હાલે એવું નથી, ફળીમાં પાણી ભરાઈ જશે, પાછું શું જાય પછી પાછું આવી જજો, પાણી પાણી ભરાઈ ગયા ને પછી હું આવી ગયો છું ખાટલો ભરવા. હું કહું વરસાદ આવ્યો તો હું ખાટલો ભરી નાખીએ. ખાટલો ચાલુ કર્યો છે આપણે ભરવાનો. બે પથ્થર ત્રણ પથ્થર ભર્યા છે, બે પથ્થર ને કંઈ વવાય એવું નથી આ ખાદીમાં, તો હું કહું આપણે ખાટલો ભરી નાખીએ. તો બધા હાલો ખાટલો ભરવા. હું ખાટલો ભરી નાખું પછી તમને પાછું બતાવું આગળ ભરતા જાઉં એમ. તો કન્ટિન્યુ ઘડીક બનાવી રહ્યો, પાછું આગળ બતાવું. પાણી કરી દેવાનો છે ને જો વરસાદ બહાટી બોલાવે છે, ફળિયા બાર જો પાણી જાય છે ઘા ઘરે. હું આ બાજુ ભરું છું ખાટલો, તો એટલો ભર્યો તો બહાટી મીઠો બોલાવે, પાણી પાણી કરી દે એવું લાગે. જો ને આવો તારો જો અમે નીચે ભરાઈ ગયું છે ને હું અહીં તો ઊભો છું ચડવાનું કાંઠે ને આમાં પાણી બધા આ દડી જાય એવું લાગે છે, ખાડા ભરાવા મળ્યા છે વાડીમાં તે. ને ફળિયામાં તો ઘાયા ઘરે જાય છે. તમારે કેટલો વરસાદ છે કોમેન્ટમાં કહેજો પાછો. તો ક્યાં ગામમાંથી બોલો છો, તમે જોવો છો વીડિયો, એ કોમેન્ટ કરજો પાછા, કેવો વરસાદ છે એ કહેજો. જો આવી રીતે વરસાદ વહરે છે પછી પાછો બતાવું કેટલો વરસાદ વહી રહ્યો. મિત્રો આપણે ખાટલો ભરતા ભરતા દી હાથમાં જીથો ને દી હાથમાં જીથો એટલે પાછા દી ગયા મત પાછો ભરવા સારો લાગી ગયો છું. જો આ ખાટલો એટલો ભરાણો છે, સાંજે એટલો બે પત્ર રહી ગયા બાકી ખાલી ભરવાના. ને ડિઝાઇન કેવી થાય તમને આગળ એવી ડિઝાઇન પડશે પાછું તમને માહિતી બતાવું.
તો આવી રીતે ભરવાનું છે. ડિઝાઇન બીજી અલગ અલગ પડશે ભરાશે. એટલે આપણે કલર નહીં નાખ્યો પૂરો, બે કલર નાખેલા છે ખાલી. કાલ દી આસમી જશે, પછી વાસ મૂકી દીધો હતો સાંજે. તો બન્યા રહીજો, હું તમને બતાવું. ને તેમાં વરસાદ નથી, હાથી બાતી એટલે એવું નથી, તો હું ખાટલો ભરી નાખું. વાવા જાવ નહોતો બરાબર નીકળતો. તો બન્યા રહીજો, વાવા જાય તો એ પાછું તમને બતાવું. આપણે આવ્યા છીએ વાવા. અહીંયા જો ચોખાનો ને મગનો સાચો કર્યો, રૂપિયો ને શ્રી ઓલું મૂક્યો આપણે સોપારી. હવે ગોળ ધાણા અને શ્રીફળ ને સાંજલા કરવાનું, અબીલ કંકુ, અહીંયા ઢાંઢાને અબીલને કંકુને એવું નાખી દીધું છે. પછી આપણે હવે ધરતી મને વધામણા કરવા પડે. તો અહીંયા શ્રીફળ ધરતી મને આપણે વધારી નાખ્યું છે. ધીમે ધીમે ચાલુ કરી વાવવાનું આપણે. હવે જાય છે વાવવા, તમે જોતા રહીજો. તમે આગળ બધું જોયું જ હશે જે આપણે કરવું પડે. એ વાવણી થાય એટલે આપણે વધાવણા કરવા પડે, વાવણીને વધાવવો પડે, ટાંટાને ગુલાલને એવું નાખવું પડે. અને જો અત્યારે વાવવા આવી જશે સિંગ, તે ડોડા વાવતા હતા, ડોડા વાવીને પાછા સિંગ વાવવા આવી જશે. ડોડા એવું પડી દીજો. એવામાં માની બિયારણ છે, દવા પોટ મારી મુંડો મુંડો લાગે ને એવી રીતે. કાનો ભાઈ ઢાંડા હાકે છે. જો આટલું વાવી દીધું આપણે. અહીંયા ખાતર કરવાનું કામ ચાલુ છે, વવાય છે. તમને પાછું આગળ બતાવું કેવી રીતે વાવીએ તમે. તો મિત્રો, આવી રીતે વાવીએ છીએ બે ભાઈ. કારણ ભાઈ હાથે હાકે છે ને હું ભાઈ હાલ્યો જાઉં છું ધીમે ધીમે. જોતો બે જણા રહેવું પડે ને ઓટોમેટિક પછી ઊંચો ન થાય, વાળવામાં કેવરાવે છે વજન હોય એટલે હારે રહેવું પડે. આપણે શક્કર બક્કર શું હોય કાર્ય તો તમે જોતા રહો કન્ટિન્યુ, આગળ પાછું બતાવું બધું.
હું આવી ગયો છું પાછો જો બહાર. વરસાદ આવી ગયો તો આપણે વાવતા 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 વરસાદ આવી ગયો. જો આપણે પાછો એટલો રપટો હાંકી નાખ્યો છે, થોડોક રહી ગયો છે હાંકવાનો, ઘણો રહી ગયો એમ તો સા લેવાના. તમને બતાવું, વરસાદ આવી ગયો છે પછી છોડ નાખ્યા હતા. એટલે પણ અહીં હાંકવાનો બાકી રહી ગયો. અહીં પાસે પાછો કપા આપણે બે ત્રણ ઉથલ મારી તો આવી જતો. જો આમાં કપા દેખાતો ઉગી ગયો. તો આ કપાસ ઉગી જશે. આમાં પડી છે ડોડાની હોય આપણે. આમાં સિંગ વવાય છે, સિંગ અડધી વવાણી અડધી બાકી રહી જતા વરસાદ વાલો આવી ગયો ને જો અત્યારે અંધાર ને એવું છે, અત્યારે કંઈ હાલ એમ નથી, આ બધું અંધાર છે, આ બાજુ છે. તો બપોર હારામાં હારો આવી જતો હાંકતા દઈએ. તો ફાઇનલી આપણે ખાટલો ભરવાનો છે, થોડો બાકી છે, તમને સવારે બતાવ્યો હતો પણ એ થોડો બાકી છે, પછી બરાબર નીચે એટલે મૂકીને ગયો હતો. તો આપણે એ તરફ ભરી એ કમ્પ્લીટ કરીને પછી તમને ડિઝાઇન બતાવી કેવી છે ડિઝાઇન એમ. તો આ બ્લોગને આપણે અહીંયા એન્ડ જ કરવાનો છે. તો બધા મિત્રો જે નવો હોય સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક શેર ને કોમેન્ટ કરતા રહેજો બધાય. તો બધા સપોર્ટ કરતા રહેજો. આપણે ધીમે ધીમે આગળ વધીએ બનાવવા. બધા મિત્રોને એટલી રિક્વેસ્ટ છે કે સપોર્ટ કરજો બધાય. તો બસ આપણે અહીંયા આટલું એન્ડ કરવાનો છે. જય મોગલ અને જય મુરલીધર બધા મિત્રો.